પોરબંદરમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાવાથી વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે વર્ષો જૂની સાંઢિયા ગટરમાં જુદી જુદી જગ્યાએ બ્લોકેજ હોવાને કારણે આ ગટરને ખુલ્લી કરવા કલેક્ટરના માર્ગદર્શનમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી સમયસર શરૂ અને પૂર્ણ થાય, કામગીરીમાં ગુણવત્તા સાથે લોકોની સલામતી વિષયક પગલાં લઈ શકાય તે માટે અને નગરપાલિકાની ટીમ સુદૃઢ કામગીરી કરી શકે તે માટે પોરબંદર કલેક્ટર કેડી લાખાણીએ કમિટીની રચના કરતો હુકમ કર્યો છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ મળેલી સત્તાની રૂએ સાંઢિયા ગટરનો અમુક ભાગ જાહેર હિતમાં તોડી પાડીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. પોરબંદર શહેરમાં ભવિષ્યમાં ભારે વરસાદ દરમિયાન પાણીનો યોગ્ય નિકાલ થાય તે માટે કાયમી આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કલેક્ટર અને ટીમ દ્વારા જુદા જુદા અસરગ્રસ્ત વિસ્તારોનો અભ્યાસ કરી સમસ્યાઓના નિરાકરણ માટે હાથ ધરવામાં આવેલી કામગીરીના ભાગરૂપે સાંઢિયા ગટરમાં આવેલા બ્લોકેજને સંપૂર્ણપણે ખુલ્લા કરવામાં આવશે.